ગુજરાત વિધાનસભાની ચૂંટણીને પણ ટપી જાય એવી જો કોઈ ચૂંટણી હોય તો તે કરજણની નગરપાલિકાની ચૂંટણી છે. અહીં આગામી સોળમીના રોજ યોજનાર મતદાન પૂર્વે રાજકીય પક્ષોમાં ભારે ઉત્તેજના વ્યાપી જવા પામી છે. વોર્ડ નંબર સાત કરજણ નગરપાલિકાની ચૂંટણી રાજકીય પક્ષો માટે જાણે પ્રતિષ્ઠાનો જંગ બની જવા પામી છે. આજરોજ આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સમર્થકો સાથે વોર્ડ નંબર સાતમાં ઉતરી આવ્યા હતા. અહીં ભાજપના સતીશ પટેલની ધમકી ભર્યા સૂરોને લલકારી જો કોઈ મતદારો સામે કાર્યવાહી કરવાની ધમકી આપે છે તો અમે રાષ્ટ્રીય ધોરીમાર્ગને ટોલ ટેક્સ સામે ઉભા રહી બંધ કરી દેવાની આક્રમક બની પ્રચાર કર્યો હતો. આ પ્રસંગે જેના કારણે વોર્ડ નંબર સાતની ચૂંટણી પ્રતિષ્ઠાના જંગ સમાન પુરવાર થઈ છે. એવા મોહમ્મદ સિંધીએ આક્રમક મૂડમાં જણાવ્યું હતું કે મતદારોએ સવારથી જ મત આપવા લાઇનમાં જોડાઈ રાત્રે બાર વાગે તો પણ મત આપ્યા વગર જવાનું જ નથી અને ધમકી આપનારને તો તેનો જવાબ આપી દેવા અપીલ કરી હતી. કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ભાજપના કદાવર નેતાઓ અહીં પ્રચારમાં ઉતરી નગરપાલિકાની ચૂંટણી જીતવા એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. આજના ચૂંટણી પ્રચારમાં મોટી સંખ્યામાં મતદારોની હાજરી જોવા મળી હતી. રિપોર્ટર અનસ પટાલા, કરજણ.
આમ આદમી પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં અમે પ્રચાર માટે જનસભા માટે આવ્યા છે. જે રીતે પૂરા ગુજરાતમાં ભાજપના ઉમેદવારોને બિનહરીફ કરાવવા માટે આ લોકોએ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી છે અને ત્યારે પણ કોઈ નથી માનતું, ત્યારે આ લોકો મતદારોને ધમકાવી રહ્યા છે. કરજણમાં આ એ જ વિસ્તાર છે જ્યાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ દ્વારા મતદાતાઓને ખુલ્લી ધમકી આપવામાં આવી છે, જો તમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત નહીં આપશો તો તમારા બધા ઝૂંપડા અમે તોડાવી નાખીશું, એવી ખુલ્લી ધમકી અહીંયા આપવામાં આવી છે. ત્યારે આજે તમે સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા છે એ તમે જોઈ શકો છો, એ આક્રોશ તમે જોઈ શકો છો. અમે આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અને એમના નેતાઓને કહેવા માંગીએ છીએ, આ લોકોના ઝૂંપડાઓ માટે જો તમે તોડવાની વાત કરતા હોય તો અમે આ ચૂંટણીમાં આ ચૂંટણીમાં એનો જવાબ આપવા માટે મતદાતાઓ તૈયાર છે. સાથે સાથે ઈંટનો જવાબ પથ્થરથી આવનારા દિવસોમાં અમારે આપવાનો થશે તે પણ અમે આપીશું. આજે અમે કરજણની જનતા સાથે છે, કરજણની જનતાને પણ અમે વિશ્વાસ આપીએ છીએ, જો આ લોકો ખોટી રીતે તમારા ઝૂંપડા તોડવાની વાત કરશે તે દિવસે અહીંનો નેશનલ હાઈવે કરજણ ટોલ નાકા પર પણ બંધ થઈ જશે. અમે આ લોકોને પરિવાર માનીએ છીએ, અમારા ઉમેદવારો આ લોકોને પરિવાર માને છે, એટલા માટે મત આપવા મતથી બોખલાયેલા ભાજપના લોકો આવી ખુલ્લી ધમકીઓ આપે છે, પણ એવી ધમકીઓથી આ જનતા અને અમારા ઉમેદવારો ડરવાના નથી. એનો જવાબ, ઈંટનો જવાબ અમે પથ્થરથી આપવાનું થશે તો પણ અમે આપીશું.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.